સુરેન્દ્રનગર જિલ્લાના પંચાયતના આઈસીડીએસના ચેરમેન આઈસીડીએસના પ્રોગ્રામ ઓફિસરે થપ્પડ માર્યાનો આરોપ લગાવ્યો છે. આઈસીડીએસના પ્રોગ્રામ ઓફિસર ભાવનાબેન જીડિયા પર આરોપ લાગ્યો છે કે તેમણે આઈસીડીએસના ચેરમેન નંદુબેન વાઘેલાની ચેમ્બરમાં જઈ અને બવાલ કરી, જાતિવાચક શબ્દો બોલી અપમાન કર્યું, બાદમાં થપ્પડ પણ મારી હોવાનો આરોપ. આ અંગે ચેરમેન નંદુબેન વાઘેલાએ પ્રોગ્રામ ઓફિસર ભાવનાબેન જીડિયા વિરુદ્ધ જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. બંને વચ્ચે ટેલિફોનિક વાતચીત અને એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે. જિલ્લા પંચાયતના મહિલા બાળ વિકાસ ચેરમેન નંદુબેન વાઘેલાએ દાવો કર્યો કે બે મહિનાથી મને મિટિંગમાં નથી બોલાવતા અને કોન્ટ્રાક્ટની ગાડીઓનું બિલ પ્રોગ્રામ ઓફિસ પાસ કરતા ન હોવાનું પણ રજૂઆત કરી, તો પ્રોગ્રામ ઓફિસર સીધા જ ઓફિસમાં આવી તારા હપ્તા ચાલે છે તેમ કહી બ્લેકલિસ્ટ કરવાનું અને જો એમ કહી અને મારામારી કરી હોવાની પણ ફરિયાદ લાગી છે.
તમારા ભાઈની એજન્સી હતી ત્યારે તો કઈ ને કોઈ કોઈ તમને નડતરરૂપ જ ન થયું અને બે મહિના સુધી હાલી જ ગયું સાચું ને ખોટું બધું. તો તમારા ભાઈની એજન્સી હતી ત્યારે તો તમે આવું કાંઈ ન વિચાર્યું, અને અત્યારે તમે આ એજન્સી લીધી ને આ એજન્સી કોઈ મારા સગાની નથી ને કોઈ નથી. આપણને ભાવમાં હરખું પડ્યું અને આપણને બધાને રૂએ આ ધંભાની એજન્સી રદ ન કરો. એટલે કે ના, મારે નથી રાખવાની થતી. અડસઠમાં મને મેં એના ભાઈનું કીધું, ઉગ્રવાદ થઈ અને ડાયરેક્ટ મારા વાળ ખેંચીને મને લાફો માર્યો મારી ઓફિસમાં આવીને.